ત્રણ છે, હાલો સુપર.
2000 તો હોય જ ને.
હાલો એ ભાઈ.
2050.
એસી હોય કે ને ભાઈ હોય કહેવાય.
50, 25, 26, 50, 27, 50,
હા હા હા.
2900 રૂપિયા, 50, 48, 70, 80, 95, 3000, 3000 કરી દો, 3000.
બોલે એ કોઈ એ ચીમાણી આયો આયો આયો, ચીમાણી આયો, એ આ ચીમાણી આયો. 4G 4G
3000.
4G 4G.
20, 30, 40, 45, 50, 55, 31, 50, 41, 70, 32, 32, 50, 32, 50, 32, 50.
ચીમાણી.
કેમ કરો?
એ 32 50 ચીમાણી.
3250 રૂપિયા સુપર માલ G4.
હા તીખા, હા કલર તો ભડકા જેવો છે, આ કટકો જ નાખો.
1050, 15.
એ ઈંડા.
15 ઉપર, 15, 50, 60, 70, 80, 95, 100, 50, 60, 70, 17, 50, 60, 70, 18, 18, 50, 60, 70, 80, 95, 19, 50, 60, 70, 69, 69, 80, 95, 96, 98, 2000, 12, 15, 18, 19, 20, 25, 40, 45, 50, 60, 70, 80, 95, 21, 50, 60, 60, 21, 60 મંગલા કરો.
2160 મંગળા. હાલો 4G super.
2160 રૂપિયા સાનિયા મીડિયમ માલ.
2000, 2000 ખરા. 22, 50, 30, 50, 24, 50, 25, 50, 26, 50, 27, 50, 28, 50, 29.
એ આમ ન કરતો, આમ ન કરતો.
50, 60, 70, 80, 95, 3000, 3000, 50, 60, 5, 3 ને 65.
જીતુભાઈ છે છે જીતુભાઈ.
70, 75, 80. હા બોલો. ત્યાં કોને પૂછ્યું?
જોઈ લો તમતાર, જોઈ લો, એમાં કાંઈ ન ઘટે. નબળી ભારી નીકળા નહીં જોખવાની.
ભાઈદળ આવે, હાલો ભાઈ.
90, 95, 96, 96 રૂપિયા, 97, 98, 99, 31, 100, 10, 20, 30, 40, 20, 40, 50, 31, 50.
છે છે.
51, 55, 56, 57, 58, 58 રૂપિયા.
3158 સંકેત.
3158 રૂપિયા સુપર માલ G4.
2500, 2500 ખરા, 2500, 25, 50, 26, 50, 27, 50, 28, 50, 28, 50, 28, 50 ઉપર એના જ છે. 28, 50 કરજો ભાઈ. ચાર લેતો ધરતી.
હાલો, આ ચાર ભાઈ ઉપર આવે.
80, 80 રૂપિયા.
2850 રૂપિયા 702 સુપર માલ.
હાલો, બીજી કઈ છે?
Jasdan માર્કેટિંગ યાર્ડમાં સૂકા લાલ મરચાનું બજાર આજે 1500 રૂપિયાથી લઈને 3250 રૂપિયા સુધી રહેલું છે.